નવરાત્રિ વિશ્વનો સૌથી મોટો તહેવાર, ગુજરાતની ઓળખમાં વણાયેલો પર્વ, ભક્તિની શક્તિની અનુભૂતિ અને શક્તિની ભક્તિની પરંપરાઓનો પર્વ. નવ નવ દિવસ મા જગદંબાના નવલા સ્વરૂપની દિવ્યતાનું મહાત્મય વર્ણવતો પર્વ. કોઈના માટે આસ્થાનો તો કોઈના માટે આધ્યાત્મની ઉજવણીનો પર્વ છે, જે ગુજરાત પોલીસ માટે એક મોટી જવાબદારી છે. જી હા, આપણા દરેક તહેવારોમાં શાંતિ જળવાય તે માટે ગુજરાત પોલીસ ખડે પગે હોય છે, પરંતુ નવરાત્રિનો પાવન પર્વ સુરક્ષા સાથે ઉજવાય તે માટેનો વિશેષ એક્શન પ્લાન બનાવ્યો છે. ગુજરાત, આપણું ગૌરવવંતું ગુજરાત, જે સલામત ગુજરાતની છબી ધરાવે છે. આ છબીને બરકરાર રાખવા માટે ગુજરાત પોલીસ હર હંમેશ સજ્જ હોય છે. આ વર્ષની નવરાત્રિ પણ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે ફૂલ પ્રૂફ પ્લાન બનાવ્યો છે. ગુજરાત પોલીસ નવરાત્રિના નવે નવ દિવસ ખડે પગે રહેશે. દીકરીઓની રક્ષા માટે ગુજરાત પોલીસ તૈયાર. સ્ત્રી શક્તિની સલામતી માટે શી ટીમ બની સુરક્ષા કવચ. રોમિયો સ્કોડ રોમિયોગીરી કરતા અસામાજિક તત્વોને શીખશે કાયદાનો પાઠ. સલામત ગુજરાતનો મોભો બરકરાર રાખવા ગુજરાત પોલીસનો વિશેષ પ્લાન. આ નવરાત્રિ હરખભેર ગરબા રમો દીકરીઓ, ગુજરાત પોલીસ છે આપને સાથ. હવે નવરાત્રિમાં રાતા પાણીએ રડશે રોમિયો. ઘોડે સવાર તેમજ ડ્રોન સર્વેલન્સ પણ રાખશે બાજ નજર. ગુજરાત પોલીસની સતર્કતાએ હળવી કરી માતા પિતાની ચિંતા. સુરક્ષા, શાંતિ અને સલામતીનો પર્યાય એટલે ગુજરાત પોલીસ. નવરાત્રિમાં બહેન દીકરીઓ શાંતિપૂર્ણ માહોલમાં ઉત્સવની ઉજવણી કરી શકે તે માટે વિશેષ તૈયારીઓ કરી છે. અસામાજિક તત્વોને પોલીસના પાઠ ભણાવવા માટે રોમિયો સ્કોડ સક્રિય છે. પાર્ટી પ્લોટ કે શેરી ગરબા પ્રાંગણમાં રોમિયોગીરી કરતા તત્વોને અંકુશમાં રાખવા રોમિયો સ્કોડ કાર્યરત છે. બહેન દીકરીઓનો પીછો કરનાર, છુપી રીતે તેમનો ફોટો કે વિડીયો લેનાર કે કોઈ ખરાબ નીતિ સાથે વર્તન કરનારને કાયદાનું ભાન કરાવવા માટે રોમિયો સ્કોડ તૈયાર છે. તો શી ટીમ, જે સ્ત્રીઓ માટે, સ્ત્રીઓ દ્વારા, સ્ત્રીઓની સુરક્ષા માટે રચાયેલી છે. આ ટીમ દ્વારા નવરાત્રિમાં મહિલાઓને ખાસ સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવી રહ્યું છે.
ગુજરાત પોલીસની મહિલા અધિકારીઓની સ્પેશિયલ જે સી ટીમ બનાવવામાં આવી છે, એવી સાતસો ને સાડત્રીસ સી ટીમો ગુજરાતના અનેક ગરબા સ્થળો પર મહિલાઓ જોડે આ અમારી બહેનો બી પારંપરિક વેશમાં ગરબે રમવા જશે. ગરબા રમતા મારી ગુજરાતની કોઈ બી બહેનને કોઈ બી પ્રકારની તકલીફો હશે તો આ ગુજરાત પોલીસની શી ટીમ એ લોકો જોડે ઊભી છે. એન્ટી ટપોરી આ સ્ક્વોડ દ્વારા ગરબા રમતા રમતા, દાંડિયા રમતા રમતા જો કોઈ બી પ્રકારનો કાયદો તોડશે તો શી ટીમની આ બહેનો દાંડિયા જોડે જોડે દંડો બી નિકાલશે. ગુજરાત પોલીસની આ વર્ષની નવરાત્રિનો ખાસ કરીને એક સ્લોગન છે કે ગરબા બી રમાય અને ગરિમા બી સચવાય. આ બધી જ વ્યવસ્થાઓ આપ સૌ માટે છે.
મહિલા પોલીસની શી ટીમ વિંગ સલામતીને સઘન કરવા માટે કમર કસી છે. ગરબાની રંગતમાં અસામાજિક તત્વોના આતંકને અંકુશમાં રાખવા માટે મહિલા પોલીસ દ્વારા શહેરમાં યોજાતા શેરી ગરબાની વિગતો મેળવવામાં આવી રહી છે. આ સાથે પાર્ટી પ્લોટમાં પણ ચાંપતી નજર રખાશે. ગરબા સ્થળે she team traditional ડ્રેસમાં સામાન્ય ખેલૈયાઓની જેમ જોવા મળશે અને જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ જોવા મળશે તો તેને કાયદાના પાઠ ભણાવાશે. મહિલાની સુરક્ષાનો ભંગ ના થાય અને રોમિયોગીરી કરતા નબીરાઓ કોઈ યુવતી કે મહિલાની છેડતી ના કરે એ પ્રકારે પાર્ટી પ્લોટ, ગરબા ગ્રાઉન્ડના પાર્કિંગ અને આસપાસના ડાર્ક સ્પોટ પર લાઇટો ફરજિયાત લગાવવા નિર્દેશ કર્યો છે. તેમજ ગરબા ગ્રાઉન્ડ પર જવાના રસ્તા પર આવતી દુકાનો અને રેસ્ટોરન્ટ પર સીસીટીવી લગાવવાની તાકીદ કરાઈ છે. ગુજરાત પોલીસે ગુજરાતની દીકરીઓને એક ખાસ સંદેશ પાઠવ્યો છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગામી નવરાત્રિ તહેવાર દરમિયાન ગરબાના પાર્ટી પ્લોટ્સ, વેન્યુઝ તેમજ નાના જે શેરી ગરબા હોય છે ત્યાં મહિલા પોલીસના અધિકારીઓ તેમજ કર્મચારીઓની અલગ અલગ પાંચ ટીમ્સ દ્વારા સતત અને સઘન પેટ્રોલિંગ, ચેકિંગ તેમજ ગરબાના ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસની ટીમ્સ કાર્યરત રહેશે.
પરિવારજનોને જાણ કરવી. નવરાત્રિમાં ગરબા રમવા જનારી સૌ દીકરીઓ માટે સુરત શહેર પોલીસનો એક ખાસ મેસેજ અપાયો છે. આપ જ્યાં ગરબા રમવા જવાના હોય એનું એડ્રેસ અને જેમની સાથે ગરબા રમવા જવાના હોય એ સાથીદારો, મિત્રોના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપવા. Location feature. Garba રમવા જાઓ ત્યારે આપના મોબાઈલ ફોનના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન મોડ પર રાખજો.
અજાણી વ્યક્તિઓથી સાવચેત રહો. અજાણી અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પીણા, કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થ ખાશો નહીં. અજાણી કે અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો, ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર કરશો નહીં. અવાવરું જગ્યાએ ના જશો. કોઈ પણ અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ ના જશો. ગરબા કાર્યક્રમ સ્થળે તમારો જવા આવવાનો રસ્તો હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરજો. વાહન ન મળે તો પોલીસની મદદ લો. રાત્રિના સમયે જો કોઈ વાહન ન મળતું હોય તો સો અથવા એકસો એક્યાસી નંબર ડાયલ કરી પોલીસને જાણ કરો. આ ગુજરાત પોલીસ છે, જે દરેક તહેવારમાં શાંતિદૂત બની આપણા તહેવારની ભવ્યતામાં વધારો કરે છે. આ નવરાત્રિમાં શી ટીમ અને રોમિયો સ્કોડની મહત્વની ભૂમિકા છે, જેમની કામગીરી આ નવરાત્રિ શાંતિ સલામતીને પ્રસ્થાપિત કરવા સજ્જ છે. તો દીકરીઓ, આપની સુરક્ષા માટે ગુજરાત પોલીસ સજ્જ છે. ગુજરાત ન્યૂઝની અપીલ છે કે તેમને સહકાર આપો. આભાર. ગુજરાત પોલીસ.